હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોમાં. આપણે જોવાના છીએ, આટલું કરશો તો જ મળશે 19મો હપ્તો, નહીં તો નહીં મળે 19મો હપ્તો. 30 ડિસેમ્બર પહેલાં કરો આ 6 કામ. તો એવા કયા 6 કામ છે એના વિશે આપણે વાત કરીશું. એ 6 કામ તમે પૂર્ણ કરશો તો જ તમને અહીંયા 19મો હપ્તો મળશે, અન્યથા 19મો હપ્તો છે એ તમને મળશે નહીં. તો જે કયા 6 કામ છે હું તમને આગળ વિડીયોમાં જણાવવાનો છું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તો તમને ખબર પડશે કે કયા 6 કામ આપણે પૂર્ણ કરવાના છે, જેથી કરીને આવનારા સમયનો 19મો હપ્તો આપણને અહીંયા મળી રહે. તો એ 6 કામ સ્ટેપ બાય સ્ટેપ તમારે પૂર્ણ કરવાના છે. તો એની બધી જ માહિતી મેં વિડીયોમાં આપેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો વિડીયો આ તાલુકા, આ જિલ્લા સુધી પહોંચી રહ્યા છે. તો વિડીયો શરૂ કરીએ. તો અહીંયા જો કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવું તો આપણા દેશના જે કરોડો ખેડૂતો છે હવે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે કે હવે 19મો હપ્તો ક્યારે આવશે. તો હું તમને જણાવું તો 19મો હપ્તો જલ્દી જ આવવાનો છે. અને જ્યારથી આપણો 18મો હપ્તો બહાર પડ્યો છે, 5 ઓક્ટોબર 2024થી આપણો 18મો હપ્તો બહાર પડ્યો, જે પણ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આવ્યો છે તે બધા જ ખેડૂત મિત્રો હવે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. બધા જ ખેડૂતોની 19મા હપ્તા ઉપર નજર છે કે આપણો હપ્તો ક્યારે મળશે. તો હું તમને જણાવું તો હપ્તો ટૂંક સમયમાં મળશે. તે પહેલાં જે સરકારે 6 કામ આપ્યા છે એ 6 કામ આપણે પૂરા કરવાના છે. એ 6 કામ આપણે પૂરા થશે તો જ આપણનો અહીંયા હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. તો આગળ જોતા રહેજો, એ 6 કામની સ્ટેપ બાય સ્ટેપ માહિતી વિડીયોમાં આપેલી છે. તો પીએમ કિસાન યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે. તમને જણાવું જે આપણી પીએમ કિસાન યોજના છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેને કહેવામાં આવે છે, એ અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને આપણા ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. આમ તો ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, પણ આપણા જે ગુજરાત રાજ્યમાં છે કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવી રહી છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય મળે છે. અહીંયા જણાવું તો જો આપણે જે કેન્દ્ર સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવે છે, જેના હેઠળ દર 3 મહિને, દર 4 મહિને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી કરીને એક વર્ષની 6000 રૂપિયા સહાય અહીંયા કેન્દ્ર સરકાર આપણા દેશના ખેડૂતોને આપતી હોય છે. આ અંતર્ગત જ પાત્ર ખેડૂતોને દર વર્ષે 3 સમાન હપ્તામાં 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મેં જે રીતે તમને જણાવ્યું એ રીતે એક વર્ષની 6000 રૂપિયાની અહીંયા આપણને સહાય મળી રહે છે. દર 4 મહિને અહીંયા 2000 રૂપિયાનો હપ્તો, નવો હપ્તો બહાર પાડવામાં આવે છે અને 3 સપ્તાહમાં, 3 સમાન હપ્તામાં જણાવું તો એટલે કે પહેલા હપ્તામાં પણ 2000, બીજા હપ્તામાં પણ 2000 અને ત્રીજા હપ્તામાં પણ 2000, આ રીતે જ આપણને 3 હપ્તા મોકલવામાં આવે છે. એ ત્રણેય હપ્તામાં થઈને આપણને અહીંયા 6000 રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર પૂરી પાડતી હોય છે. આ રકમ સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. હું તમને જણાવું તો ડીબીટીના માધ્યમથી આપણા ખાતામાં ડાયરેક્ટ આ જે રકમ છે 2000 રૂપિયાની એ આવતી હોય છે ને એક વર્ષની 6000 રૂપિયાની સહાય આપણા ખાતામાં આવતી હોય છે. તો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ થયો હતો અને હવે બધાની નજર 19મા હપ્તા ઉપર છે. મેં જે રીતે તમને જણાવ્યું એ રીતે કે આપણો 18મો હપ્તો હતો એ 18મો હપ્તો જે છે 5 ઓક્ટોબરના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને 18મો હપ્તો રિલીઝ થઈ આજે 3થી 4 મહિના પૂરા થયા છે.
હવે 19મો હપ્તો જલ્દી જ રિલીઝ થશે એવું મીડિયા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને બધા જ ખેડૂત મિત્રોની નજર હવે 19મા હપ્તા ઉપર જ છે કે ક્યારે આપણા ખાતામાં 19મો હપ્તો આવે. તે પહેલાં 19મા હપ્તા પહેલાં આપણા જે કામ છે એ પણ અહીંયા આપણે પૂરા કરવા પડશે અને એ જે માહિતી છે એ લઈને આપણે અહીંયા કામ પૂરા કરવા પડશે, તો જ અહીંયા 19મો હપ્તો મળશે, અન્યથા આપણો 19મો હપ્તો અહીંયા મળશે નહીં. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી તારીખ 25/3/2025 સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે. આપણે સૌથી પહેલું કામ જે હું તમને જણાવું તો ફાર્મર રજિસ્ટ્રી કરવાનું, ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું. તમને ખબર જ હશે કે જેમ આપણે આધાર કાર્ડનો 11 અંકનો કોડ આવે એવો જ ફાર્મર આઈડી કાર્ડનો પણ 11 અંકનો કોડ આવે છે અને આ ફાર્મર આઈડી કાર્ડ બનાવવું ખૂબ જ ફરજિયાત છે. જે પણ ખેડૂત મિત્રનું અહીંયા ફાર્મર આઈડી કાર્ડ બનેલું હશે તેને જ અહીંયા હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. અત્યારે ફાર્મર આઈડી કાર્ડની પ્રોસેસ જલ્દી ચાલુ કરવામાં આવી છે અને અહીંયા 25/3/2025 લખેલું છે, પણ હું તમને જણાવું તો આ સાચી તારીખ છે. પણ જે પણ મિત્રને અહીંયા હપ્તો મળે છે એને 30 ડિસેમ્બર પહેલાં આ કાર્ય પૂર્ણ કરવાનું છે. જેને પણ અહીંયા 2000 રૂપિયાનો હપ્તો મળતો હોય એને 30 ડિસેમ્બર પહેલાં આ કાર્ય પૂર્ણ કરવાનું છે, તો જ એને હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ ખેડૂતોને આગામી ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે તારીખ 25 નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે પૂર્ણ કરવા જણાવ્યું હતું. જે ખેડૂતોએ 30 નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી હશે તેઓને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ડિસેમ્બર માસનો હપ્તો મળશે. અન્ય ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કર્યા બાદ પીએમ કિસાન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અહીંયા 30 નવેમ્બર લખેલું છે, પણ અહીંયા 30 ડિસેમ્બર આવે. 30 ડિસેમ્બર પહેલાં જે પણ ખેડૂત મિત્રનું અહીંયા જે ફાર્મર આઈડી કાર્ડ છે એ બનશે તેને જ અહીંયા હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. અને જે આપણે ડિસેમ્બર માસનો જે હપ્તો બહાર પડવાનો છે એનું જે ફાર્મર આઈડી કાર્ડ છે 30 ડિસેમ્બર પહેલાં જ બની જવું જોઈએ, એટલે કે જાન્યુઆરીના શરૂઆતમાં અથવા તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં આપણો જે અથવા તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આપણો હપ્તો અહીંયા મળવાનો છે. તો જેનું પણ અહીંયા 30 ડિસેમ્બર પહેલાં બન્યું હશે એને જ અહીંયા હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. તો આગળ જણાવું તો જેને પણ અહીંયા ફાર્મર રજિસ્ટ્રી કાર્ડની જે પ્રક્રિયા છે પૂર્ણ નહીં કરી હોય 30 ડિસેમ્બર પહેલાં, એને આ યોજનાનો લાભ નહીં મળે અને જ્યારે પણ એ એની આ પ્રક્રિયા પૂર્ણ કરશે ત્યાર પછીના આવનારા હપ્તાનો લાભ મળશે, અન્યથા એને અહીંયા જે છે 19મા હપ્તાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. તો સરકાર દ્વારા તેની વિવિધ યોજનાઓને લાભ લેવા માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડ ઓનલાઈન લિંક કરવા માટે e-KYC ફરજિયાત કરાઈ છે. તેની સાથે જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકારે લાંબા સમયથી e-KYCની પ્રક્રિયા ફરજિયાતપણે પૂર્ણ કરવાની જણાવાઈ છે. અહીંયા જે રીતે મેં તમને જણાવ્યું એ રીતે હવે રેશન કાર્ડમાં પણ આપણને e-KYC ફરજિયાત થયું છે. રેશન કાર્ડમાં પણ આપણે આધાર કાર્ડ સાથે e-KYC ફરજિયાતપણે પૂર્ણ કરીએ 30 ડિસેમ્બર પહેલાં, તો જ આવનારા અનાજનો જથ્થો મળશે, અન્યથા જથ્થો મળવાનો નથી. એ જ રીતે પીએમ કિસાનના યોજનાનો જે 2000 રૂપિયાના હપ્તાનો લાભ લેવાનો છે તેનો પણ અહીંયા લાભ લેવા માટે જે e-KYC છે ફરજિયાત કરવામાં આવ્યું છે.
e-kyc પણ આપણે આપણું 30 ડિસેમ્બર પહેલાં પૂર્ણ કરવાનું છે અને છેલ્લા 4 હપ્તાથી e-kyc ફરજિયાતપણે પૂર્ણ કરવાનું જણાવેલું હતું કે જે પણ હપ્તો મળે એના પહેલાં આપણે આપણું જે e-kyc છે એ ફરજિયાતપણે પૂર્ણ કરવાનું છે. e-kyc જેનું પણ અહીંયા પૂર્ણ કરેલું નહીં હોય તેને અહીંયા હપ્તો મળશે નહીં. એટલે આવનારી આ 30 તારીખ પહેલાં, 15 દિવસ પહેલાં આપણે આપણું e-kyc ફરજિયાતપણે પૂર્ણ કરાવવાનું છે, તો જ આપણને અહીંયા હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. આ સાથે જમીનનું વેરિફિકેશન પૂર્ણ કરવું ફરજિયાત છે. હવે આ ત્રીજા નંબરની બાબત કે આપણું જમીનનું પણ અહીંયા વેરિફિકેશન પૂર્ણ કરવાનું છે. લાભાર્થીઓએ શરતો પૂરી નહીં કરે તો તેની યોજનાનો આગામી હપ્તાનો લાભ મળશે નહીં. જે રીતે મેં તમને જણાવ્યું એ રીતે જમીનના વેરિફિકેશનમાં તમારે જમીન સાથે જે છે આધાર કાર્ડ લિંક કરવાનું રહેશે અને જે છે કે તમારે ચેક કરવાનું રહેશે કે જે તમે જમીન આપી, એટલે કે જે જમીન ફાર્મર આઈડી પીએમ કિસાનના લાભ માટે લખાવી છે એ જમીનના બધા હપ્તા તમને મળે છે કે નથી મળતા એ તમારે ચેક કરવાનું છે. જે પણ જમીન લખાઈ છે અને એનો હપ્તો ના મળતો હોય તો તમારે નવી અરજી કરવાની છે, જેથી કરીને આવનારા સમયના જે હપ્તા છે એ જમીન ઉપર પણ તમને મળવાના શરૂ થઈ જાય. હવે આગળ જોઈએ તો કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂત કિસાન સન્માન નિધિ યોજનાનો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. માહિતી અનુસાર 19મો હપ્તો જે છે પૈસા ફેબ્રુઆરીના 2025 પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. જોકે સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ કરી નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તાઓ દર 4 મહિને બહાર પાડવામાં આવે છે. હવે અહીંયા મળતી માહિતી મુજબ તમને જણાવું તો આપણો જે 19મા હપ્તાના પૈસા છે એ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આપણા ખાતામાં આવી શકે છે. પણ હજુ સુધી સરકારે આના ઉપર કોઈ સત્તાવાર માહિતી નથી આપી, સત્તાવાર તારીખ નક્કી નથી કરી. એટલે કે આ મીડિયા દ્વારા, સમાચાર દ્વારા તારીખ મળતી તારીખ હું તમને જણાવી રહ્યો છું કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં આપણને આપણો હપ્તો મળી શકે છે. જો કે આ સરકારશ્રીએ પુષ્ટિ કરેલી નથી, તો આ તારીખ સાચી પણ હોઈ શકે અથવા તો ખોટી પણ હોઈ શકે. સરકાર વહેલો પણ હપ્તો આપી શકે અથવા તો મોડો પણ આપી શકે છે. પણ જે પણ મિત્રોના અહીંયા જે કામ છે એ પૂર્ણ હોવા જોઈએ. આપણે 3 કામ બતાવ્યા. ચોથું કામ તમારે અહીંયા ડીબીટી ઇનેબલ કરાવવાનું છે, પાંચમું કામ તમારે અહીંયા લેન્ડ સેન્ડિંગ કરાવવાનું છે અને છઠ્ઠું કામ તમારે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવવાનો છે અને જે છે જે બેંકની વિગતો સાથે પણ આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. આ જે 6 બાબતો છે એ તમારે અહીંયા પૂર્ણ કરવાની છે, તો જ આગામી માસનો હપ્તો 19મો હપ્તો તમને મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. તો આજે મેં 6 બાબતો તમને જણાવી, એ 6 બાબતોનું તમારે અહીંયા ધ્યાન રાખીને કામ પૂરું કરવાનું છે, તો જ હપ્તો મળશે, અન્યથા હપ્તો મળશે નહીં. આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને જણાવજો આ માહિતી તમને કેવી લાગી અને આપ એ પણ કોમેન્ટ કરજો તમે આપણો આ વિડીયો કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.